નમસ્કાર મિત્રો, અત્યારના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ચૈતર વસાવાએ અધિકારીઓ પાસે રૂપિયાની માંગણી કર્યાનો કલેક્ટરશ્રીએ સ્વીકાર કર્યો. હું તમને તે પૂરતો વિડીયો બતાવું તેના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તે વિડીયો જોઈ લો.
જે માનનીય સંસદ સભ્યશ્રીએ કીધું એ પ્રમાણે હેલીપેડ પર અમારે વાત થઈ હતી અને એ એક્ઝિક્યુટિવ એન્જિનિયર સ્ટેટ જે છે એના મારફત આ વાત જણાવી હતી. અને આ મુદ્દે જે ડેડિયાપાડા ધારાસભ્યશ્રીએ જે આવેદન આપ્યું છે એની મેં તપાસ પણ સોંપી દીધી છે અને એ વાત મેં હેલીપેડ પર કીધી હતી. એમને જે એમના લેટરમાં કીધું કે અહીંયા કાર્યાલયમાં મારી ચેમ્બરમાં વાત કરી, તો એ વાત ખોટી છે, પણ હેલીપેડ પર આ વાત થયેલી અને આવી રીતના રૂપિયાની માંગણી થઈ છે એ પણ ત્યાં હેલીપેડ પર થયેલી. અને બીજું કે એ સીધી મારી સાથે એમને ટોક નથી કરી, પણ એક્ઝિક્યુટિવ એન્જિનિયરને મારફત, કોન્ટ્રાક્ટરો મારફત આ માંગણી કરી છે. એ વાત મારે અન્ય સંસદ સભ્યશ્રી જોડે થઈ હતી.
તો મિત્રો, તે વિડીયો તો જોઈ લીધો હશે, તેમાં કલેક્ટરશ્રીએ ટોટલ વાત કહી છે. અને મિત્રો, તે વિડીયોમાં જોઈ લીધું છે કે તેમણે શું શું ખુલાસો કર્યો. તે એવું કહી રહ્યા છે કે હેલીપેડ ઉપર અમારે વાત થઈ હતી કે રૂપિયાની માંગણી કરી છે અને આજે તો લેટરમાં કહી રહ્યા છે કે આ કાર્યાલયમાં, મારા કાર્યાલયમાં કે ચેમ્બરમાં વાત થઈ એ ખોટી વાત છે, પણ હેલીપેડ ઉપર આ બધી જ વાત થયેલી છે કે ચૈતરભાઈ વસાવાએ રૂપિયા માંગ્યા છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે કે ચૈતરભાઈ વસાવાએ રૂપિયા માંગ્યા હશે કે નહીં માંગ્યા હોય, કે ચૈતરભાઈ વસાવા સાચા છે કે મનસુખ વસાવા સાચા છે, તે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો. અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેનાથી આપણા બધા જ જે વિડીયો નવા આવે તેની અપડેટ તમને મળતી રહે.